કાકા, કાકા, કાકા,
અદવા તો આમ ત્રેમ કોઈ વિડિયો ત્રે.
કાકા,
ઓય
કાકા, કાકા,
નન્ની એ ચટ્ટી એ રૂહી એ કટ કર દે આ.
કાકા, રૂહા, એ રૂહા, રૂહા, કાકા, એ રૂહા, રૂહા,
ચડી ચંડી ચડી ચંડી ડી.
શું કરે? શું કરે?
લેસન એમ કે.
લેસન કરે? કર દો, લેસન કર દે. વાંદરી તો એ કરે. તો ગાઈસ, અત્યારે અમે જઈએ છીએ રૂહીને મૂકવા માટે. એની મમ્મીનો ફોન આવી ગયો હતો અત્યારે, તો અમે મૂકવા માટે આવો હવે એવું કહે છે. તો આવ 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 આવ, તો મૂકી આવી, આપણે ગાડી લઈને જઈએ હવે. પ્લીઝ આવી લા ગાડીની લે. તો ચાલે દુઆ, તું આવે એ બાઈક લઈને જા, ગેટ ખોલ, ચાલ ફટાફટ.
કિતના સંપર્ક લે તો મમ્મી.
રાજુ, તો બાઇક આપણે બહાર નીકાળવી પડશે અત્યારે. અને સોમિયા ગેટ ખોલે છે અત્યારે. અને અમે બી કાકા ભત્રીજા. એ રૂહા, એ આ વાળો ગેટ ખોલવે, એ ખોલ. દેખાય કે ક્યું દેખાય? ક્યું દેખાય? ક્યું દેખાય? તો ગાઈસ, અત્યારે હું છું મારા રૂમમાં અને પાછળ તમે જોઈ શકો છો બુકો આપણી, કેટલી બધી બુકો છે જો. હે, અને આ છે ટીવી આપણી.
અને અત્યારે ચાલી રહ્યું છે રીડિંગનું કામ, તમને બતાવી. તો ગાઈસ, અત્યારે હું કરી રહ્યો છું પેપર સોલ્યુશન. પેપર સોલ્યુશન તો નથી, એક્ઝામ્પલ સોલ્યુશન કરી રહ્યો છું અને આવડે છે બધા, હે ને? તો રીડિંગ કરીએ થોડો સમય. અને દેખો આપણી બુકો તમે જોઈ શકો છો, એન્જિનિયરિંગની બધી બુકો પડી છે અહીંયા, બહુ સારા, બહુ બધી. અને ટીવી પણ અહીંયા પડી છે, પણ બગડેલી છે. તો આ છે આપણો રૂમ અહીંયા. તો આજે હું આવ્યો છું તો અહીંયા જોઈ શકો છો તમે, કંઈક આવો છે આપણો room. Hello guys, good morning. तो सुबह सुबह हम अभी उठ चुके हैं, घर पे अभी आई हुई है हमारी प्यारी सी गुड़िया, गुड़िया गुड़िया। ए ગુડ મોર્નિંગ. કઈ ગયો કાકો? કાકો કઈ ગયો? હે કાકો કઈ ગયો?
આરી કાકો આરો અમકે કાકો આરો.
એ રૂહા, કાકો કઈ ગયો? કઈ ગયો કાકો? તો અત્યારે મેં બોર ચાલુ કરી દીધો છે, મોટર ચાલુ કરી દીધી છે અને જોઈ શકો છો તમે આપણે આપણા ગાર્ડનમાં પાણી અત્યારે બહુ દિવસથી પાણી નથી મળ્યું એને, તો આજે પાણી મૂકી દીધું છે અને બહુ જ ગ્રીન ગ્રીન થઈ જશે બધું.
ઇંગ્લિશ
અને શું કરીએ છીએ આપણે દુઆ? આપણે શું કરીએ છીએ અત્યારે? પાણી પાઈએ છીએ ને અહીંયા? ક્યાં? ગાર્ડનમાં, આપણા બગીચામાં. અને રૂહા ત્યાં ગાડી છે અત્યારે. રૂહા, એ રૂહા, કઈ છે કાકો? કાકો કઈ ગયો? રૂહા મેલ દે, હું કઈ જાય?
ના બોલે કે મળે તો ખાવાનું
આઈ.
શાક ભળે છે, હું શાક બનાવે છે.
તો અત્યારે હું જઈ રહ્યો છું મોટર બંધ કરવા માટે. પાણી બધું ભરી લીધું છે ઘરે અને આપણો ટાંકો પણ ભરાઈ ગયો છે. તો હવે મોટર બંધ કરી દઈએ અને પછી પાઇપ આપણી છે ત્યાં ઘઉંમાં મૂકી દઈએ. ઘઉંમાં નહીં, એટલે ત્યાં આગળ ડુંગળી અને લસણ કરેલું છે ત્યાં મૂકી દઈએ આપણે. તો અત્યારે હું મોટર બંધ કરી આવું આપણે. તમે જોઈ શકો છો ઘરે ચણા બહુ શાકભાજી થઈ ગઈ છે અને આ ઘઉં વાઢી લીધા છે અહીંયા. પાપડા પણ થયા જો. હાસ, બધું ગ્રીન ગ્રીન લાગે છે ને, જોરદાર ગામનું. આ મરચાં પણ લાગેલા છે, ડુંગળી પણ લાગેલી છે, આ મેથીની ભાજી પણ લાગેલી છે, આ ડુંગળી છે બહુ બધી.
અને અહીંયાથી આપણે મોટર બંધ કરીએ છીએ. આ મેન લાઇટ અહીંયા આવે છે આપણે, તો અત્યારે સ્ટાર્ટ બંધ કરી દઈએ. હવે મોટર બંધ થઈ ગઈ છે આપણી, તો ઘરે જઈ અને સ્નાન કરી લઈએ અને સ્નાન કરીને પછી રીડિંગ કરવા બેસીએ આપણે. તો ચલો ફટાફટ ઘરે. રૂહા અત્યારે અહીંયા ઊભી રહી છે, જોઈ શકો છો તમે. અને આ કોણ છે? રૂહા, શું કરેશ તું? શું કરેશ? કાકા કાકા કાકા. તો ગાઈસ, આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ અને મળીએ જલ્દી નવા બ્લોગમાં. તો બ્લોગ તમને સારો લાગતો હોય તો લાઈક કરજો અને આપણી ચેનલને ફોલો કરજો આવા વીડિયો જોવા માટે. તો thank you for watching. Bye કરી દે sir. Bye bye.
Bye bye.
Bye bye. Bye bye.
Bye bye.
Bye bye Rohi, bye bye.
Bye bye.
Bye bye.
Bye bye.
Bye bye. આવડે છે ને બાય બાય કરતા? બાય બાય, ચલ બાય બાય.
Bye.